SURENDRANAGAR જિલ્લામાં સાર્વત્રિક વરસાદના પગલે વાંસલ ડેમ સો ટકા પાણીની સપાટીએ પહોંચી ગયો હતો. ડેમ ઓવરફ્લો થવાની તૈયારીને લઈને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદના પગલે ડેમોમાં નવા નીરની આવક થઈ છે. નાયકા ડેમ સત્તાણું મીટર પાણીની સપાટીએ ભરાઈ ગયો. બીજી બાજુ ફલકુ ડેમ પણ એકસો સાત મીટરની સપાટીએ પહોંચી ચૂક્યો છે. વરસાદને પગલે નવા નીરની આવક થતા લોકોમાં ઉત્સાહ છે. તો સુરેન્દ્રનગરની અંદર પણ જ્યારે વરસાદ અવિરત વરસ્યો ત્યારે ડેમ ઓવરફ્લો થવાની તૈયારીને લઈને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. એમાં પણ સાર્વત્રિક વરસાદના પગલે વાંસલ ડેમ છે કે જે સો ટકા પાણીની સપાટીએ પહોંચી ગયું છે. વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, જે ડેમો ભરાવાની પરિસ્થિતિ સામે આવી છે, એક ડેમ વાંસલ ડેમ જે તો સો ટકા જેટલો ભરાઈ ગયું છે, પરંતુ હજુ અમુક ડેમો છે કે જે ઓવરફ્લો થવાની થોડી જ સપાટી દૂર છે. વિગતો શું?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો ગઈકાલે સાંજથી જે સુરેન્દ્રનગર જિલ્લાના જે વાતાવરણમાં પલટો આવ્યો છે અને વરસાદ અવિરત રીતે વરસી રહ્યો છે, ત્યારે ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનો ચોટીલા પાસે આવેલો વાંસલ ડેમ છે તે સો ટકા પાણીની સપાટીએ ભરાઈ ગયો છે અને હાલની પરિસ્થિતિ મુજબ તંત્ર દ્વારા એવી લોકોને અપીલ કરવામાં આવી છે કે વાંસલ ડેમની આજુબાજુમાં આવેલા નીચાણવાળા વિસ્તારો છે તેમને સતર્ક કરવામાં આવ્યા છે. બીજી તરફ નાયકા ડેમમાં પણ નવા નીરની આવક થઈ છે. સત્તાણું મીટરની પાણીની સપાટીથી નાયકા ડેમ ભરાયો છે. હવે તે પણ ઓવરફ્લો થવાને ચાર મીટર બાકી છે. બીજી તરફ ફલકુ ડેમ પણ એકસો સાત મીટરની સપાટી વટાવી ચૂક્યો છે. ઓવરફ્લો થવાને એ પણ પાંચ મીટર બાકી છે. નિભાણી હોય, ત્રિવેણી છાંગા હોય, મોરસલ હોય, ધોળીધજા ડેમ હોય કે ધારી ડેમ હોય, તમામ ડેમોમાં અવિરત વરસાદના કારણે નવા પાણીની આવક થઈ છે. સુરેન્દ્રનગર શહેરીજનો એક તરફ ઉનાળામાં પાણીની સમસ્યાનો સામનો કરતા હોય છે, ત્યારે અવિરત વરસાદના પગલે જે નવા નીરની આવક થઈ છે જેના વધામણા પણ સુરેન્દ્રનગર જિલ્લાની જનતા દ્વારા કરવામાં આવ્યા છે. જી.
આભાર આપનો માહિતી આપવા માટે ફઝલ.